Hello everyone, welcome back to my channel. તો આજે આપણે ગાંઠિયાના શૂટ માટે આવ્યા છીએ અને સાધુ વાસવાણી રોડ ઉપર શાંતિ હોસ્પિટલ છે ને, એની એક્ઝેક્ટ સામે જમાવટ gathiya, આ પટેલ જમાવટ gathiya કરીને તમને દેખાઈ જશે જગ્યા. તો અહીંયા vanela fafda બધું મળે છે અને ટ્રાફિક જોરદાર હોય. આજ સન્ડેના દિવસે આવ્યા છે, તો જોઈએ કઈ રીતે કેવા gathiya બનાવે છે બધું.
પણ ટૂંકમાં નવા કસ્ટમર છે ને આપણે. હા, બસો ફાફડામાં જોખીને નાખી દો ભગત.
હવે બને vanela. શું ભાવ હોય આપણે ગાંઠિયામાં તમારા?
પચાસ રૂપિયા સો ગ્રામના, પાંચસો રૂપિયા કિલો.
પચાસ રૂપિયા સો ગ્રામ, પાંચસો કિલો ભાવ છે ભાઈ. પૈસા વસૂલ, તમને આવો એકવાર મજા આવી જાય.
આમાં શું છે, પ્લસ માઇનસ કરવાનું. વણેલામાં અજમા ને મરી કમ્પલસરી નાખવા નાખ. કોઈ એમ કહે કે ભાઈ મરી નથી ફાવતા તો જ ના નાખે.
હું અંબાજીથી આવતો હતો, છ જણા હતા.
હા,
તમે તો ગાંઠિયાનું કીધું ને, હું અંબાજીથી આવતો હતો હમણાં, છ જણા હતા. ચોટીલા પાસે એક જણાનો વિડીયો જોયો કે આપણી દેશી વાડીની વીઘાની
હવે vanela જે છે એ બને છે,
બસો બસો. હા, કાગળમાં રાખજો સાઈડમાં.
બે ચાલુ જાય વારા ફરતી ફાફડા vanela.
આપણે રસોઈ, બાજરી, ઘઉં, ઘરનું બધું. એટલે મેં કીધું બહુ સારું હોય છે, આપણે ગયા નહીં. ઈ માયલું કાંઈ નહીં, એક શાકનો ભાવે.
હા,
મેં કીધું યાર તમે આવડો મોટો વિડીયો, મીડિયા વાળા છે, તોય મેં કીધું નથી મજા આવતી.
ઓલા બેન વણેલામાં.
ઓલો જાણીતો ભરૂચ વાળો, જીગર વાળો.
હા, હાલો હાલો આપી દો. ના, એ આવે બેન નું. હા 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 ભાઈ,
જે હોટેલ વાળા છે ને,
રેડી રેડી સર.
અત્યારે હવે
હા હા
કાકા બનાવતા હતા ને,
હા, હજી હમણાં આવેલા જાય છે.
એનો દીકરો મારો ખાસ લઈ જવાનો હતો. પેલા અમે ચા પીવા.
અને એનું શું આખું કલ્ચર બદલ્યું. ઓલો હા.
હાલે હાલે, આમાં લગભગ આવી જ જશે તમારા. વણેલા ફાફડા
ઉંદેડા ગયા હતા ને
ટ્રાફિક જો જોરદાર, કેટલા લોકો ઊભા છે વેઇટિંગમાં જો.
વસ્તુ કેવી એ જ મળે. અમુક વસ્તુ અમુક લોકોને અને તેલનું તો અમે પોતે જોયેલા. એકલા જ તેલમાં ત્રણ ચાર આઈટમ ફ્રાય થતી હોય.
બસો બસો ના બે. બીજું ક્યાં? ફાફડાનું ક્યાં? હાલ્યો. આમાં જલેબી નાખી, સો ગ્રામ જલેબી આમાં નાખી દો, પાછળ લઈ લ્યો. તમારા બસો, અઢીસો, ત્રણસો, અઢીસો નું પાર્સલ લાવો તો ફટાફટ. હા, સો ગ્રામ, સો ગ્રામ બધું કરવાનું.
માઇક લગાવીને વીડિયો એનું કારણ હવે આપણે રનિંગ એનો ટાઈમિંગ શું હોય?
આપણો ટાઈમિંગ છે સવારના સવા સાત થી સવા અગિયાર સુધી, અને દર સોમવારે આપણે ઓફ રાખીએ છીએ, બંધ રાખીએ છીએ દર સોમવારે.
બરાબર બરોબર. દર સોમવારે બંધ, એનું કોઈ કારણ કે
એનું કારણ કાંઈ નહીં, બીજું મારે એકલા હાથે બધું કરવાનું હોય એટલે ખરીદી કરવા માટે એક દિવસ રજા રાખવી પડે ફરજિયાત.
ફરજિયાત રાખવી પડે, બરાબર.
ફરજિયાત.
અને અહીંયા આપણે કઈ કઈ આઈટમ બનાવીએ?
gathiya, જલેબી, ચિપ્સ, vanela fafda, બસ આટલી આઈટમ.
બરોબર. અને ગરમા ગરમ. અને ગાંઠિયામાં શું પ્રાઇસિંગ શું છે?
ગરમા ગરમ લાઈવ મળશે. ગાંઠિયાના ભાવ પાંચસો રૂપિયા છે, જલેબીના ભાવ ત્રણસો રૂપિયા છે અને ચિપ્સના ભાવ ચારસો રૂપિયા,
gathiya ગાય પ્યોર સિંગતેલ.
પ્યોર સિંગતેલમાં.
બરોબર. હવે છે ને ફાઇનલ ઓલો શોટ લેવાનો, મૂળ ક્યાં ગામના ની એક વાર્તા રહી ગઈ અમારે.
એ આપણે આવ્યું તો ખરી વાત, લાલપુરના પૂરો.
હા, એ મારે લેવી અલગ રીતે.
એવું છે.
લહેકા તમે કેટલા વર્ષથી બનાવો તો એ પૂછતો જ.